જામનગરમાં આપના નેતા ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકાયાનો મામલો, વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યું વિરોધ પ્રદર્શન. આમ આદમી પાર્ટી દ્વારા હાલમાં ચાલી રહેલી Gujarat જોડો યાત્રા અંતર્ગત જામનગરમાં બાઇક રેલી અને જાહેર સભાનું આયોજન કર્યું હતું. આ સભામાં વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ઉપસ્થિત રહ્યા હતા. તેઓ પોતાના સંબોધન દરમિયાન હતા ત્યારે અચાનક એક યુવકે તેમના પર જૂતું ફેંક્યું હતું. આ ઘટના બાદ સભામાં રહેલા કાર્યકર્તાઓએ હુમલાખોરોને કાબૂમાં લેવા દોડી આવ્યા અને તેને પકડી પાડ્યો. પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. આ દરમિયાન ગોપાલ ઇટાલિયાએ ગંભીર આક્ષેપ કર્યો હતો કે પોલીસ હુમલાખોરને બચાવવા માટે આગળ આવી, જેને કારણે ઘટનાની ગૂંજ વધુ વધી. આ ઘટનાને લઈને આજે વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા મહાત્મા ગાંધીનગર ગૃહ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. પક્ષના નેતાઓએ જણાવ્યું કે વિસાવદરના ધારાસભ્ય પર થયેલા હુમલાની પાછળ ભાજપ કે કોંગ્રેસમાંથી કોઈની સંડોવણી હોવાની શક્યતા વ્યક્ત થાય છે. આપના દાવા પ્રમાણે હુમલો કોંગ્રેસના કાર્યકર્તા દ્વારા કરવામાં આવ્યો હોવાનું પ્રાથમિક રીતે સામે આવ્યું છે, જેના કારણે પાર્ટી કાર્યકર્તાઓમાં આક્રોશ જોવા મળ્યો છે. પાર્ટીએ સરકાર અને પોલીસ તંત્ર પાસે ઘટના અંગે નિષ્પક્ષ અને કડક તપાસની માંગ કરી છે.
આજે આમ આદમી પાર્ટી વડોદરા શહેર દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે એક શાંતિપૂર્ણ પ્રદર્શન કરવાની અમારી એટલા માટે જરૂર પડી છે, કારણ કે જ્યારથી વિસાવદરની અંદર આમ આદમી પાર્ટી ચૂંટણી જીતી છે ત્યારથી ભાજપ અને કોંગ્રેસ બંનેના પેટમાં તેલ રેડાયું છે. ક્યાંક ને ક્યાંક તમે જુઓ કે જામનગરની અંદર જે રીતે કોંગ્રેસના એક કાર્યકર્તા દ્વારા આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા પર જે હુમલો કરવામાં આવ્યો છે અને અમે કડક શબ્દોમાં એની નિંદા કરીએ છીએ. તમે જુઓ, લોકશાહીની અંદર સ્વાભાવિક છે કે લોકો એ કોની પાસે અપેક્ષા રાખે? તો કે સરકાર પાસે. અને સરકારનો કોઈ પ્રતિનિધિ ત્યારે કામ નથી કરતો ત્યારે લોકશાહી તરીકે વિરોધ પક્ષની અંદર ધારાસભ્ય હોય, વિરોધ પક્ષના કોઈ પણ નેતા હોય, પણ તમે જુઓ આજે કોંગ્રેસ અને ભાજપ જે છે એ ટાર્ગેટ કરે છે આમ આદમી પાર્ટીના નેતાઓની સભાઓ બંધ કરાવવા માટે, રેલી બંધ કરાવવા માટે, કાર્યક્રમો બંધ કરવા માટે. તો આ જે લોકશાહીની અંદર ખતરારૂપ છે ત્યારે અમે આજે અહીંયા ગાંધીનગર ગૃહ ખાતે શાંતિપૂર્ણ રીતે આજે અમે વિરોધ પ્રદર્શન કરવા આવી રહ્યા છે.
આજે ભારતીય જનતા પાર્ટી જે પોતાના ડરના કારણે આ લાખ લોકશાહી દેશમાં લોકો પર તો અત્યાચાર કરતી હતી, પરંતુ આમ આદમી પાર્ટી હવે જ્યાં જ્યાં મોટી મોટી સભાઓ કરી રહી છે, મોહલ્લાઓમાં જઈને લોકોને મળી રહી છે. આજે અમે લોકોના કામ કરી રહ્યા છીએ, લોકોની વચ્ચે જઈ રહ્યા છીએ, તે જોઈ ભારતીય જનતા પાર્ટી પૂરેપૂરી રીતે બી ગઈ છે, ડરી ગઈ છે. એ અને કોંગ્રેસ બે ભાઈબહેનની નીતિથી એક સાથે મળી અને જે રોટલા શેકી રહ્યા હતા તે હવે પૂરા થવાના છે તે જાણી ગઈ છે. ભારતીય જનતા પાર્ટી આવા લોકશાહી રાજ્યમાં પણ, લોકશાહી દેશમાં પણ જો આવી રીતે અમારા ત્યાં આજે સભાઓ થતી હોય અને ત્યાં ખોટી રીતે પથ્થરમારો કરવામાં આવતો હોય, જામનગરની અંદર જે 3 કોર્પોરેટરો, રાજકોટની અંદર જે કોર્પોરેટરો અમારી સાથે જોડાયા, તેને લઈ ભારતીય જનતા પાર્ટીને પૂરેપૂરી રીતે ખબર છે કે હવે અમે Gujarat ની અંદરથી અમારી સીટ જઈ રહી છે, અમારો પાયો ખસી રહ્યો છે. તે લઈ આ રીતના પરાક્રમો કરી પથ્થરમારો કરવો કે જૂતા ફેંકવા, અમને ડરાવવાને ધમકાવવાની કોશિશ થઈ રહી છે. પણ આ આમ આદમી પાર્ટી છે. આ તો કંઈ નહીં, આના કરતાં 10 ગણા જુલમ જો અમારી પર કરવામાં આવશે, પથ્થરમારો કરવામાં આવશે કે જૂતા ફેંકવામાં આવશે, તેનાથી આમ આદમી પાર્ટીને કોઈ ફરક નથી પડતો. એ પોતાનું કામ કરવા આવી છે, લોકોના કામ કરવા આવી છે. અને આ વખતે જે ઇલેક્શન છે નગરપાલિકા, નગર પંચાયત, મહાનગરપાલિકાઓનું, તેમાં સંપૂર્ણ રીતે મહેનત કરી અને ખૂબ મોટી સીટો સાથે આગળ આવશે અને 2027માં ભાજપને ઉખાડી ફેંકવા માટે આમ આદમી પાર્ટી સક્ષમ છે.